વડોદરા શહેર છાણી પોલીસ સ્ટેશનની ટીમે દારૂના ચાલુ કટીંગ દરમિયાન મોટી કામગીરી અંજામ આપી છે. પોલીસે દરોડો પાડી કુલ 46,24,080 રૂપિયાના પ્રોહી મુદ્દામાલ સાથે દેવેન્દર બલઈ નામના મુખ્ય આરોપીને પકડી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન દારૂના સ્ટોક સાથે કટિંગ માટેના સાધનો તથા અન્ય પુરાવાઓ પણ કબજે લેવામાં આવ્યા છે. આ કેસમાં મવકાસ બલઈ અને સત્યનારાયણ બલઈ નામના ઇસમો પોલીસ પકડથી દૂર છે અને તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસે આ કેસને ગણનાપાત્ર ગુનો ગણાવી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. છાણી પોલીસની આ કાર્યવાહીથી દારૂબંધી કાયદાનો ભંગ કરનારાઓમાં ખળભળાટ મચી ગયો છે અને વિસ્તારના લોકો પોલીસની કામગીરીને વખાણી રહ્યા છે.